નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે dhoran 6ની ગણિત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તારીખ 31/8/2024ના રોજની કુલ 25 ગુણનું પ્રશ્નપત્ર છે. પ્રકરણ નંબર છે 1, 2, 3. પ્રશ્ન નંબર 1માં કહ્યું છે કે વિકલ્પ પસંદ કરી જવાબ લખો. પહેલો સવાલ, 101, 2584, 210, 9423માંથી ખાલી જગ્યાએ સૌથી નાની સંખ્યા છે. તો જવાબ આવશે વિકલ્પ એ, 101. ત્યાર પછી બીજું, 9714 અંકો વડે બનતી 4 અંકની નાનામાં નાની સંખ્યા નીચે પૈકી કઈ છે? તો જવાબ આવશે 9741. ત્રીજું, 63640 અંકો વડે બનતી 4 અંકની નાનામાં નાની સંખ્યા કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, 3046. ચોથું, 5 અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા, તો અહીંયા આવશે 99,999. પાંચમું, 4 અંકની સૌથી નાનામાં નાની સંખ્યા, તો જવાબ આવશે વિકલ્પ સી, 1000. ત્યાર પછી આપણે આગળ જોઈએ છઠ્ઠો સવાલ, 4 અંકની સૌથી મોટી સંખ્યામાં 1 ઉમેરતા કઈ સંખ્યા મળે? તો જવાબ આવશે વિકલ્પ સી, 10,000. સાતમું છે, અહીંયા આપણને આપેલું છે કે 5,27,864ને ભારતીય સંખ્યા પદ્ધતિ મુજબ અલ્પવિરામ ના ઉપયોગથી દર્શાવતા નીચેના પૈકી કયો વિકલ્પ સાચો છે? તો જવાબ આવશે વિકલ્પ એ, 5,27,864. 1 મિલિયન બરાબર જવાબ આવશે વિકલ્પ ડી, 10 લાખ. નવમું, અહીંયા આપણને આપેલું છે કે 1 લાખ બરાબર 10 10,000, તો અહીંયા આપેલું છે 1 લાખ બરાબર ખાલી જગ્યા હજાર, તો અહીંયા જવાબ આવશે 100. ચોથું, સોરી દસમું, 4 ગુણ્યા 1000 પ્લસ 3 ગુણ્યા 1000 પ્લસ 9 ગુણ્યા 100 પ્લસ 0 ગુણ્યા 10 પ્લસ 4 ગુણ્યા 1, એટલે જવાબ આવશે વિકલ્પ સી, 43,904. 11મું, 28,721માં બેની દરેક સ્થાન કિંમતમાં સરવાળો શું મળે? જવાબ આવશે વિકલ્પ એ, 20,020. કેટલા સેન્ટીમીટરથી 1 મીટર બને? જવાબ આવશે વિકલ્પ ડી, 100. 13મું, ચોખા ખરીદવા બજારમાં જઈએ ત્યારે આપણે તેને ખાલી જગ્યા એકમમાં ખરીદીએ છીએ. જવાબ આવશે વિકલ્પ ડી, કિલોગ્રામ. 14મું, 9,05,00,041ને અંકમાં લખીએ તો નીચે પૈકી કયું સાચું છે? તો જવાબ આવશે વિકલ્પ એ. ત્યાર પછી 15મું, 58,423,202ને અંકમાં નીચે પૈકી કઈ રીતે લખાય? તો અહીંયા તમે જોઈ શકો છો, જવાબ આવશે વિકલ્પ સી. પ્રશ્ન નંબર 2, વિકલ્પ પસંદ કરી જવાબ લખો. એમાં પહેલું, કઈ પ્રાકૃતિક સંખ્યાની પહેલાં પ્રાકૃતિક સંખ્યા મળતી નથી? તો જવાબ આવશે વિકલ્પ એ, 1. બીજું, પ્રાકૃતિક સંખ્યામાં શૂન્યને સમાવતા કઈ સંખ્યાઓનો સમૂહમાં મળે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, પૂર્ણ સંખ્યા. ત્રીજું, નીચેનામાંથી કયું વિધાન સાચું બને છે? તો જવાબ આવશે વિકલ્પ બી, દરેક પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા હોય છે. ચોથું, સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, 0. પાંચમું, નીચેનામાંથી કઈ સંખ્યા પૂર્ણ સંખ્યા છે પરંતુ પ્રાકૃતિક સંખ્યા નથી? જવાબ આવશે વિકલ્પ એ, 0. છઠ્ઠું, સંખ્યા રેખા ઉપર જમણી બાજુની સંખ્યાઓ ડાબી બાજુની સંખ્યાઓ કરતાં કેવી હોય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, મોટી. સાતમું, સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, 1. આઠમું, 10,000ની તરત પહેલાંની સંખ્યા કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ એ, 9,999.
નવમું, 89 8999ની તરત પછીની સંખ્યા, તો જવાબ આવશે વિકલ્પ સી 9000. 99ની તરત આગળ અને તરત પાછળની સંખ્યાનો સરવાળો કેટલો થાય? તો જવાબ આવશે વિકલ્પ બી 198. 11મું, નીચે પૈકી કયો વિકલ્પ પસંદ કરવાથી આ સાચું બનશે? તો જવાબ આવશે વિકલ્પ બી. 12મું, ખાલી જગ્યા સિવાયની પ્રત્યેક પૂર્ણ સંખ્યાઓ એક પૂર્વવર્તી હોય છે, તો જવાબ આવશે વિકલ્પ સી 0. 13મું, ખાલી જગ્યા સિવાયની પ્રત્યેક પ્રાકૃતિક સંખ્યાઓનો એક પૂર્વવર્તી હોય છે, તો જવાબ આવશે વિકલ્પ એ 1. 14મું, 9998 અને 10,000 વચ્ચે આવતી સંખ્યાઓ, તો જવાબ આવશે વિકલ્પ ડી 9999. 15મું, 1008 અને 1010ની વચ્ચે આવતી સંખ્યા, વિકલ્પ એ 1009. પ્રશ્ન નંબર 3, વિકલ્પ પસંદ કરી જવાબ લખો. એમાં પહેલું, નીચેનામાંથી કઈ અવિભાજ્ય કે વિભાજ્ય સંખ્યા નથી? તો જવાબ આવશે વિકલ્પ બી 1. અવિભાજ્ય સંખ્યાના અવયવોની સંખ્યા કેટલી છે? તો જવાબ આવશે વિકલ્પ બી 2. ત્રીજું, જે સંખ્યા માટે તેના બધા અવયવોનો સરવાળો તે સંખ્યા કરતાં બમણો થાય તે સંખ્યાને શું કહેવાય? તો જવાબ આવશે વિભાજ્ય સંખ્યા. ચોથું, 15થી નાની કેટલી અવિભાજ્ય સંખ્યાઓ મળે? તો જવાબ આવશે વિકલ્પ સી 6. નીચેનામાંથી કઈ એકમાત્ર બેકી અવિભાજ્ય સંખ્યા છે? તો જવાબ આવશે વિકલ્પ બી 2. 10 અને 25નો સામાન્ય અવયવ, તો જવાબ આવશે વિકલ્પ બી 5. સાતમું, નીચેનામાંથી કઈ વિભાજ્યતાની ચાવી દ્વારા સંખ્યાની વિભાજ્યતા એકમના અંક દ્વારા નક્કી થાય છે? તો જવાબ આવશે વિકલ્પ એ 2, 5 અને 10. નીચેનામાંથી કઈ સંખ્યા અવિભાજ્ય છે? તો જવાબ આવશે વિકલ્પ સી 37. નવમું, 10 અને 19નો ગુસાઅ જણાવો, તો જવાબ આવશે વિકલ્પ એ 1. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના દાખલા ગણો. એમાં પહેલું, શાળામાં 4 દિવસ માટે એક પુસ્તક પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. કાઉન્ટર પર મૂકેલા પહેલા, બીજા અને ત્રીજા દિવસે વેચવામાં આવેલ ટિકિટોની સંખ્યા અનુક્રમે 2105, 2923 અને 3050 છે. તો ત્રણેય દિવસમાં આવેલી ટિકિટોની કુલ સંખ્યા શોધો. તો 2105 પ્લસ 2923 પ્લસ 3050 બરાબર 8078. તો કુલ વેચાયેલી ટિકિટ 8078 છે. મિત્રો, ધોરણ 6ની તારીખ 31/8/2024ના રોજની ગણિત વિષયની આજે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી જશે અથવા તો અહીંયા વોટ્સઅપ નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, એક મશીન એક દિવસમાં સરેરાશ 2945 સ્ક્રૂનું ઉત્પાદન કરે છે, તો માર્ચ 2006માં કેટલા સ્ક્રૂનું ઉત્પાદન થયું હશે? માર્ચ 2026માં કુલ દિવસોની સંખ્યા 31, તો કુલ સ્ક્રૂનું ઉત્પાદન બરાબર 2945 ગુણ્યા 31. તો 2945 ગુણ્યા 31 કરીએ એટલે આપણને અહીંયા જવાબ મળશે 91,295. ત્રીજું, એક બોક્સમાં દવાઓ ભરેલ છે, દરેક બોક્સનું વજન 4 કિલોગ્રામ અને 500 ગ્રામ છે, તો 800 કિલોગ્રામની ક્ષમતાવાળા એક વાનમાં કેટલા બોક્સને ભરી શકાય? તો 800 કિલો બરાબર 800 ગુણ્યા 1000 એટલે કે તમે જોઈ શકો છો કે 8 લાખ ગ્રામ. તો બોક્સનું વજન બરાબર 4 કિલો પ્લસ 500 ગ્રામ એટલે કે 4500 ગ્રામ. કુલ ભરાતા બોક્સની સંખ્યા તો 8 લાખના છેદમાં 4500, બે મીંડા બે મીંડા ઉડી જશે એટલે જવાબ આવશે 177 બોક્સ.
ત્યાર પછી ચોથું, એક શર્ટ બનાવવા માટે 2 મીટર 15 સેન્ટીમીટર કાપડ જોઈએ તો 40 મીટર કાપડમાંથી કેટલા શર્ટ બનાવી શકાય અને કેટલું કાપડ વધે? તો શર્ટનું કાપડ બરાબર 2 મીટર પ્લસ 15 સેન્ટીમીટર એટલે 200 પ્લસ 15 એટલે જવાબ આવશે 215 સેન્ટીમીટર. કુલ કાપડ બરાબર 40 ગુણ્યા 100 એટલે કે 4000 સેન્ટીમીટર. કુલ બનતા શર્ટ એટલે 4000 ભાગ્યા 215, તો 215 ગુણ્યા 1 એટલે 215, 185 વધશે, ઉપરથી ઉતાર્યું મીંડું, તો 215 ગુણ્યા 8 એટલે 1720ના છેદમાં બાદ કરીએ તો 130 સેન્ટીમીટર. પાંચમું, એક વેપારી પાસે 80,125 રૂપિયા છે. તેમણે રૂપિયા 800ના એક એવા 50 રેડિયો સેટ ખરીદ્યા, તો ખરીદી પછી તેની પાસે કેટલા રૂપિયા બાકી રહેશે? તો 50 રેડિયો સેટની કુલ કિંમત બરાબર 800 ગુણ્યા 50 એટલે કે 40,000, તો બાકી રહેતા રૂપિયા બરાબર 80,125 માઇનસ 40,000, તો જવાબ આવશે 40,125 રૂપિયા. ત્યાર પછી છઠ્ઠું, એક પાત્રમાં 5 લીટર અને 500 મિલીલીટર જ્યુસ ભરેલું છે, તેમાંથી 50 મિલીલીટરની ક્ષમતા ધરાવતા કેટલા કપ ભરી શકાય? તો કુલ જ્યુસ બરાબર 5 લીટર પ્લસ 500 મિલીલીટર એટલે 5 લીટર એટલે 5000 મિલીલીટર પ્લસ 500 એટલે 5500 મિલીલીટર. કુલ ભરાતા કપ તો 5500ના છેદમાં 50, છેદ ઉડાડી એટલે જવાબ આવશે 110 કપ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના દાખલાઓ ગણો. એમાં પહેલો દાખલો, જુદા જુદા રસ્તાની 3 ટ્રાફિક લાઇટો અનુક્રમે દરેક 45 સેકન્ડ, 60 સેકન્ડ અને 75 સેકન્ડ પછી બદલાય છે. જો તે એક સાથે સવારે 7 વાગે બદલાય તો તે ફરીથી એક સાથે ક્યારે બદલાશે? તો સર્વપ્રથમ તો આપણે અહીંયા 45, 60 અને 75ના અવિભાજ્ય અવયવો મેળવવા પડશે. તો સર્વપ્રથમ 2 વડે ભાગ ચાલશે એટલે 45, 30 અને 75. પાછા 2 વડે ભાગ ચલાવીએ તો 45, 15, 75. ત્યાર પછી 3 વડે અને 3 વડે ચાલશે અને ત્યાર પછી 5 વડે અને 5 વડે ભાગ ચાલશે. તો અહીંયા અવિભાજ્ય અવયવો આપણને મળશે 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5, એનો ગુણાકાર થશે 900 સેકન્ડ. તો 60 સેકન્ડ બરાબર 1 મિનિટ, તો 900 સેકન્ડ બરાબર કેટલા? છેદ ઉડાડીએ 900ના છેદમાં 60ના એટલે જવાબ આવશે 15. તો 15 મિનિટ પછી એટલે કે 7:15 વાગે ફરીથી આ લાઇટો એકસાથે બદલાશે. ત્યાર પછી છે દાખલા નંબર 2, સવારે ચાલવા માટે 3 માણસો એકસાથે પગ ઉપાડીને ચાલવાની શરૂઆત કરે છે. તેમના પગની લંબાઈ અનુક્રમે 40 સેન્ટીમીટર, 80 સેન્ટીમીટર અને 120 સેન્ટીમીટર છે. તો દરેકે ઓછામાં ઓછું કેટલું અંતર ચાલવું પડશે જેથી પૂરા પગલાનું અંતર જે છે તે સરખું ચાલી શકાય? તો 40, 80 અને 120 છે, તો એનો આપણે અહીંયા લસા મેળવવો પડશે અવિભાજ્ય અવયવો મેળવીને. તો લસા એનો થશે 240 સેન્ટીમીટર. તો આપણે કહી શકીએ કે જવાબ આવશે આપણો 240. ત્રીજું, 3 છોકરાઓ એક જગ્યાએથી એક સાથે પગ ઉપાડી ચાલવાની શરૂઆત કરે છે. તેમના પગલાંનું માપ 48 સેન્ટીમીટર, 60 સેન્ટીમીટર અને 72 સેન્ટીમીટર છે. તેમાંથી દરેકે કેટલું લઘુત્તમ અંતર નક્કી કરે છે જે અંતર પૂરા પગલાંને આવરી શકાય? તો એનો લસા શોધીએ તો આ રીતે અવિભાજ્ય અવયવ આપણને 48, 60 અને 72ના મળશે. 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5 એટલે કે 720 સેન્ટીમીટર. તો જવાબ આવશે 720 સેન્ટીમીટર. ત્યાર પછી ચોથો દાખલો, તમારી પાસે કેટલા રૂપિયા હોય કે જેના 12, 16, 24 અને 36 ભાગ કરવાથી દરેક પરિસ્થિતિમાં શેષ 5 રહે? તો 12, 16, 24 અને 36ના અવિભાજ્ય અવયવ પાડીએ તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 એટલે 144. તો 144 પ્લસ 5 એટલે જવાબ આવશે 149 રૂપિયા. ત્યાર પછી છે દાખલા નંબર 5. એમાં પણ આપણે અહીંયા 10, 14 અને 12ના અવિભાજ્ય અવયવ મેળવવા પડશે. તો આવશે 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 7 એટલે જવાબ આવશે 420માં માઇલસ્ટોન. ત્યાર પછી છઠ્ઠો દાખલો, તો અહીંયા 5, 2 અને 4 આપણને આપેલા છે. તો 2 ગુણ્યા 2 ગુણ્યા 5 એટલે કે 20. તો પેન્સિલના બોક્સ 5 ગુણ્યા 4 બોક્સ એટલે 20 નંગ, સંચાના બોક્સ 2 ગુણ્યા 10 એટલે કે 20 નંગ અને રબરના બોક્સ 4 ગુણ્યા 5 એટલે કે 20 નંગ થશે. મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 6ની ગણિત વિષયની ઓરિજિનલ એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું જે સોલ્યુશન છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 6ની જે એકમ કસોટી છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર બધી જ એકમ કસોટીઓના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જરૂરથી અભ્યાસ કરી લેજો.